વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના ત્રણ ગરનાળાના કરોડોના ખર્ચે કામ કરાવવામાં આવ્યા હોવા છતાં પણ નજીવા વરસાદમાં પાણી ભરાઈ જવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી શહેરના સયાજીગંજ ભીમનાથ બ્રિજના નીચેનો ગરનાળો, પરશુરામ ભઠ્ઠા પાસેનો ગરનાળાના કામ કરોડોના ખર્ચે અનેક વાર કામગીરી કરાઈ ચૂક્યા છે, પરંતુ પાલિકામાં બેસેલા અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને નેતાઓની ટકાવારીના કારણે ભ્રષ્ટ કામગીરીના ભોગે કામગીરી માત્ર કાગળ પર જ દેખાય છે. જ્યારે શહેરમાં નજીવા વરસાદમાં પણ આ ત્રણ ગરનાળામાં પાણી છલોછલ ભરાઈ જાય છે, જેના કારણે ગરનાળાની બંને બાજુ અવરજવર કરવા માટે વાહન વ્યવહાર દર વર્ષે બંધ થઈ જતો હોય છે. જ્યારે કરોડોના ખર્ચે આ કામગીરી કરી હોય છે ત્યારે આ ગરનાળામાં પાણી કેમ ભરાય છે તેવા અનેક સવાલો લોકોના મનમાં દરેક સમયે વરસાદમાં ચર્ચા હોય છે. તો પછી સયાજીગંજના ગરનાળાનું કામ છેલ્લા 10 વર્ષમાં ત્રણથી વધુ વખત કોન્ટ્રાક્ટર પ્રક્રિયાથી મહાનગરપાલિકા કરાવી ચૂકી છે, તેમ છતાં માત્ર કરોડોના બિલો કોન્ટ્રાક્ટરે મંજૂર કરાવ્યા, જેમાં અધિકારી નેતાઓએ ભાગ લીધો છે તેમ ચર્ચાઈ રહ્યું છે. જે તે સમયે જોર પકડી હતી, જ્યારે પાણી ભરાઈ જવાના કારણે આ ચર્ચા સાચી છે તે દેખાઈ આવે છે. શું વડોદરા શહેરનો વિકાસ 10 મ્યુનિસિપલ કમિશનર બદલાયા બાદ પણ થઈ શક્યો ન હતો? તો હવે નવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આ ભ્રષ્ટાચાર પર લગામ લાવી શકશે ખરા, એવી લોકોમાં ચર્ચા ચાલી રહી છે.